શિયાળો બરાબર જામી ગયો છે અને આવી ફૂલ ગુલાબી ઠંડીમાં હું પહોંચી ગયો છું પક્ષીઓનું સ્વર્ગ નળ સરોવર માઇગ્રેટરી બર્ડ્સ જોવા માટે. બોટિંગ ચાલુ છે અંદર કે બંધ છે?
બંધ બંધ.
અચ્છા. પોતાના ઘરેથી કોઈ પ્રવાસી જ્યારે 100, 150, 200 કિલોમીટર ટ્રાવેલ કરીને નળ સરોવર સુધી પહોંચે અને આ ચેકપોસ્ટ ઉપર આવીને એને જાણવા મળે કે અહીં આગળ બોટિંગ તો થતું જ નથી, કારણ કે અહીં આગળ હું અને મારા જેવા કેટલાક ટુરિસ્ટ જ્યારે આવતા હોય ત્યારે એ આશા સાથે આવતા હોય કે નળ સરોવર આજે આપણે શિયાળામાં જઈએ તો અહીં આગળ ફક્ત પક્ષીઓ જોવા મળે એટલું જ નહીં, પણ એ પક્ષીઓ અહીંના સરોવરમાં બોટિંગ કરતાં કરતાં જોવા મળે, એની એક જે થ્રિલ છે ને, એ થ્રિલ લેવા માટે પ્રવાસીઓ નળ સરોવરની મુલાકાત લેતા હોય છે. પણ પાછલા વર્ષની કેટલીક કમનસીબ ઘટનાઓને કારણે ગુજરાત સરકારે અહીં આગળ આ વર્ષે બોટિંગ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. પ્રવાસીઓ માટે આ પણ એક કમનસીબી છે.
वहाँ से पास लेना पड़ेगा जाने के लिए।
यहाँ से?
हाँ, वहाँ से टिकट आपकी गाड़ी सरोवर किनारे तक जाएगी और बोटिंग वगैरह बंद है, बराबर?
अच्छा, बोटिंग बंद है तो किनारे से मतलब घूम के?
किनारे से आपको पंछी देखने के मिल जाएगा। ये आधा किलोमीटर जाओगे ना, वहाँ से आपको पंछी देखने मिल जाएंगे।
हाँ हाँ हाँ, दिखने को मिल जाएगा। अच्छा, यहाँ ड्रोन के ऐसा कुछ फ्लाई नहीं कर सकते ना?
कुछ नहीं अलाउड।
कैमरा?
कैमरा का 200 रुपये चार्ज लगेगा कैमरा।
हाँ, तो वो अलाउ है।
गाड़ी का 200 कैमरे का।
अच्छा अच्छा, ठीक है।
ठीक है।
हाँ। કેટલા રૂપિયા ટિકિટ?
કેટલા ને? 500 રૂપિયા.
એક ગાડી છે અને બે જણ. કેમેરો
કેમેરાના 200.
અલગ લો. કડકડતી ઠંડીમાં મેં પણ એની કડકડતી ટિકિટ લેવાનું નક્કી કર્યું અને 700 રૂપિયા અહીં આગળ આપ્યા. એ દરમિયાન મારી નજર પહોંચી વન વિભાગે અહીં આગળ મૂકેલા પ્રાઇઝ લિસ્ટ ઉપર. હું અહીં આગળ તમારી સાથે શેર કરું છું, કારણ કે તમે પણ મુલાકાત લો તો તમને આની મદદ થાય.
અહીં પહોંચ્યો અને પક્ષીઓનો અવાજ મારા કાનમાં પડવા માંડ્યો અને હું ત્યાં નજીક ગયો તો મને જોવા મળ્યું કે ગુજરાત સરકાર અત્યારે આ સાઇટને બહુ જબરજસ્ત રીતે ડેવલપ કરી રહી છે. નળ સરોવરનું પાણી છેક ટિકિટ કાઉન્ટર સુધી એક સરોવર રૂપે લાવવામાં આવ્યું છે.
In 1.5 kilometers, the destination is on your right, Nalsarovar.
નળ સરોવર પક્ષી અભયારણ્યનો આ ગેટ મેં પસાર કર્યો અને આ રસ્તા ઉપર જ્યારે હું પસાર થતો હતો ત્યારે ચોમાસાને કારણે આ વખતે એટલું બધું પાણી નળ સરોવરમાં છે કે રસ્તાની બંને બાજુ પાણી જ પાણી જોવા મળે અને એ પાણી પણ એવું છીછરું કે એની અંદર પક્ષીઓ આરામથી આવે અને વિહાર કરી શકે. હું મારી કાર પાર્ક કરીને નળ સરોવરના મુખ્ય અત્યારે ગવર્મેન્ટ દ્વારા ડેવલપ થતા સાઇટ ઉપર પહોંચ્યો. અહીં આગળ આવીને મારી આશ્ચર્ય વચ્ચે મને થયું કે ઓહ, અહીં પક્ષીઓ તો છે જ નહીં, અહીં તો ખાલી મને ઝાડ દેખાય છે, ઘાસ દેખાય છે અને પાણી દેખાય છે, પક્ષીઓ ક્યાં છે? દૂર એક ડેક બનાવ્યું છે અને ડેક ઉપર પ્રવાસીઓ જ્યારે ત્યાં પહોંચે એ પહેલાં પક્ષીઓ તો ઉડી જાય છે. નળ સરોવરમાં દૂર દૂર મારી નજર પહોંચે ત્યાં સુધી મને કોઈ એવા પક્ષીઓનો સમૂહ ના દેખાયો જેને આપણે માઇગ્રેટરી બર્ડ્સ કહીએ છીએ. નળ સરોવર પ્રખ્યાત છે એના માઇગ્રેટરી બર્ડ્સ માટે, પણ એ માઇગ્રેટરી બર્ડ્સ તો છોડો, મને અહીં આગળ ઠેક ઠેકાણે લોકલ બર્ડ્સ વધારે જોવા મળ્યા અને હું એ જોઈને પણ બહુ આનંદિત હતો. અને કેમ ના હોઈએ, કારણ કે જે પક્ષીઓ મને જોવા મળ્યા એ પણ બહુ સુંદર હતા. અને ખરેખર શિયાળાની આ કડકડતી ઠંડીમાં હું ઘરેથી છેક નળ સરોવર પહોંચ્યો એ આવા કેટલાક પક્ષીઓ જોઈ અને મને મનને શાંતિ પમાડે, મને મનને આનંદ થાય એવો મારો દિવસ આજનો ઉગ્યો હોય એવું મને લાગ્યું. ભલે નળ સરોવરની અંદર માઇગ્રેટરી બર્ડ્સ નથી, પણ અહીંના લોકલ પક્ષીઓ તો ઠેક ઠેકાણે જોવા મળે છે. અને એ જોઈને મને એવું થયું કે ચલો આજની ટ્રીપ ભલે બોટિંગ પણ ના કર્યું, પણ પૈસા વસૂલ થવા જઈ રહી છે. નળ સરોવરની અંદર અત્યારે પક્ષીઓ કરતાં યાત્રાળુઓ વધારે છે અને પક્ષીઓને કદાચ ખબર પડી ગઈ હશે કે અહીંયા આગળ હું શું કામ જઈને બેસું.
બહુ ઈઝી પડે ને.
બોટ થોડી હતી, બસ હતી, આખી બસ આખી ઊંધી પડી ગઈ હતી. મેં સાંભળ્યું તો મેં વાંચ્યું હતું, બસ વાળું તો. બસ તો પછી
બર્ડ શું હેરાન થાય આપણે? ત્યારે તો હવામાં હોય.
પિકનિકમાં થયું હતું, પિકનિક બોટમાં થયું.
નળ સરોવર અત્યારે વિકાસશીલ છે, હજુ વિકસિત થયું નથી અને વિકાસશીલ હોવાને કારણે અત્યારે અહીં આગળ સૌથી અગત્યનું એટ્રેક્શન જે છે ને બોટિંગ, એ બંધ છે. અહીં થોડા લોકો સાથે વાત કરી તો એટલું ખબર પડી કે છેલ્લે ગુજરાતની અંદર કેટલાક બોટિંગના આકસ્મિક બનાવો બન્યા ને એને કારણે કરીને સેફ્ટી મેજર્સ માટે કરીને નળ સરોવરની અંદર અત્યારે બોટિંગ બંધ છે. અને એટલે જ કદાચ પક્ષીઓએ વિચાર માંડી વાળ્યો હોય કે નળ સરોવરમાં જઈને રહીએ, અમને જોવા તો કોઈ આવવાનું નથી તો અમે ત્યાં શું કામ રહીએ, એવું કદાચ પક્ષીઓને એક અંદર ખાને વિચાર આવ્યો હોય એવું થઈ શકે. પણ નળ સરોવર એક વખત પૂરેપૂરું વિકસિત થઈ જાય તો અહીં આગળ ચોક્કસ આ એક સરસ ટુરિસ્ટ એટ્રેક્શન વધારે સારી સવલતો સાથે બને એવી શક્યતાઓ છે. કાર ડ્રાઈવ કરતાં કરતાં રસ્તામાં મને એક સરસ વોટર સ્ટોરેજ વેટલેન્ડ જેવું દેખાયું અને હું ત્યાં ઊભો રહી ગયો છું અત્યારે. અને અહીં આગળ વેટલેન્ડની અંદર અત્યારે સફેદ મીઠાના કણો પણ બહુ જ દેખાય છે. મને મનમાં હતું કે અહીં આગળ ઘણા બધા પક્ષીઓ જોવા મળશે, પણ કમનસીબે હું થોડો મોડો પડ્યો છું અને પક્ષીઓ બધા અહીંથી એમની ફ્લાઇટ લઈ ચૂક્યા છે. કદાચ સાંજે પાછા આવે એવું પોસિબલ છે, કારણ કે આ વોટર સોર્સ બહુ મોટો છે, પણ રાઈટ now નહીં. અને શિયાળો છે એટલે સરસ જે ઘેર બેઠા વસાણું ખાઈએ, અત્યારે અમે અહીં આગળ આ એક તળાવના કિનારે આવીને ચોખ્ખી હવા, સરસ ઠંડી ઠંડી અને એકદમ હેલ્ધી ફૂડ, એનો આનંદ લઈ રહ્યા છીએ અને ઈચ્છીએ છીએ કે અહીં આગળ કેટલાક બર્ડ્સ હમણાં ક્યાંકથી ઉડીને આવે, લેન્ડ કરે અને અમને જોવા મળે. નળ સરોવર સુધી તો અમે જઈને આવી ગયા, પણ નળ સરોવરમાં કમનસીબે ત્યાં પણ બર્ડ્સ નહોતા આજે. કદાચ અમારી નળ સરોવરની ટ્રીપ જે ટાઈમસર થવી જોઈએ એના કરતાં થોડી વહેલી કરી દીધી અમે એવું લાગે છે.
અને ઘરે જતાં જતાં હું તમારી સૌની સાથે મેં કેટલાક પક્ષીઓ ઉપરથી આકાશમાંથી વિહંગાવલોકન કરીને જોયા અને એ જોઈને જે હું આશ્ચર્ય પામ્યો એ તમારી સાથે પણ શેર કરતો જાઉં છું. આ નજારો બહુ અદ્ભુત હતો અને એટલે જ હું તમારી સાથે જતાં જતાં શેર કરી રહ્યો છું.